Gandhinagar Dehgam તાલુકાના હરસોલીથી બારડોલી જવાના મુખ્ય માર્ગ ઉપર આવેલી મેશ્વા નદી ઉપર પુલ નહીં બનતા આજુબાજુના 12 જેટલા ગ્રામજનો ભારે પરેશાન. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના હરસોલીથી બારડોલી જવાના મુખ્ય માર્ગ ઉપર છેલ્લા ઘણા વર્ષોથી 12 ગામોના ગ્રામજનો હેરાન પરેશાન થવાની નોબત લાગી છે. હરસોલીથી બારડોલી જતા વચ્ચે મેશ્વો નદી આવે છે અને આ નદીમાં પુલ બનાવવામાં આવી રહ્યો નહીં હોવાથી વિસ્તારના રહીશો ચોમાસામાં ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે, કારણ કે ચોમાસામાં મેશ્વા નદીમાં પાણી આવતું હોવાથી આ રસ્તો સદંતર બંધ થઈ જાય છે. તો બારડોલી, કોઠી, ચામલા, ડેમાલિયા, ગમીજ, પસુણિયા, કોદરાણી, મીરાપુર, શિયાપુરા જેવા 12 ગામોના ગ્રામજનો વાયા પાલુંદ્રા થઈને જવાનું હોવાથી ગ્રામજનોને ડબલ ભાડા અને વધારે સમયનો બગાડ થાય છે. સ્કૂલમાં જતા વિદ્યાર્થીઓ, નોકરીએ જતા કર્મચારીઓ અને ગ્રામજનો ભારે પરેશાન થવાના અહેવાલ સાંભળ્યા છે. તો આ બાબતે ચૂંટાયેલા નેતાઓને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. ચૂંટાયેલા નેતાઓ ખાલી આશ્વાસન આપીને પ્રજાને સ્થાનમાં સમજાવી રહ્યા છે. અગરસિંહ ચૌહાણ, Divyang News, હરસોલી, દહેગામ, ગાંધીનગર.